નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ નડિયાદ દ્વારા મહુધા તાલુકાના અલીણા ખાતે કાર્યક્રમ યોજાયો. જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ દ્વારા વોસ્મો પ્રોજેક્ટ અંતર્ગત જલ જીવન મિશન હર ઘર જલ નલ સે જલ તકનો કાર્યક્રમ યોજાયો, જેમાં પાણી પુરવઠાની વોસ્મો યોજના હેઠળ પાણીને લગતી તમામ કામગીરી અલીણા સેવા સહકારી મંડળીને સોંપવામાં આવી, જેમાં પાણીને લગતા પંપની દેખરેખ, પાણી પાઇપના લીકેજ, પાણીનું શુદ્ધિકરણ તેમજ પીવાના પાણીની જાગૃતતા જેવા વિવિધ કામો તેમજ પાણીના વેરાની વસૂલાત અલીણા સેવા સહકારી મંડળી દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લા રજિસ્ટર ઓફિસથી પધારેલ શ્રી ગઢવી સાહેબ તેમજ વાસમોમાંથી પધારેલ નિરીક્ષક દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં અલીણા ગામના સરપંચ સૈનાસબેન તલાટી, શ્રી સહકારી મંડળીના ચેરમેન મુનાફ અલી તેમજ ગામના આગેવાનોમાં ભાસ્કરભાઈ પટેલ, મિત પટેલ, પ્રવીણભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, ઈશાકભાઈ વહોરા, સલીમ મિયા મલેક અને અયુબ મિયા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇરફાન મલેક, ખેડા જિલ્લા bureau, G P M C news twenty four by seven live.